દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતમાં રામનવમી પર્વની આજે ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ગુજરાતમાં પણ વિવિધ જિલ્લા, શહેરો ભવ્ય શોભાયાત્રા સહિત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતના રાંદેર વિસ્તારના પાલનપુર પાટિયા ખાતે શ્રી રામજી પાલકી યાત્રાની તપ શ્રી તપ્તેશ્વર મંદિરથી પ્રારંભ થઈ શ્રી રામજી મંદિર સુધી નીકળી હતી. આ કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓએ સરસ મજાનો રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીનો વેશ ધારણ કરેલો હતો. કાર્યક્રમમાં રાંદેર પીઆઈ શ્રી ચૌધરી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રમેશભાઈ તથા નિમિષાબેને સારો એવો ફાળો આપ્યો હતો. Mytv News channel reporter Kishor Patel, Surat.
જી ચૌધરી સાહેબ, આજે રામનવમી નિમિત્તે તમે આજે આ ઉપસ્થિત થયા છો, શું કહેવા માંગો?
આજે ભગવાન શ્રી રામના જન્મ જયંતિ નિમિત્તે રામનવમીની શોભાયાત્રાઓ શહેર વિસ્તારમાં નીકળે છે, નીકળનાર છે. તો એ સંબંધે એક શોભાયાત્રા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલ તપ્તેશ્વર મહાદેવના મંદિરેથી પ્રસ્થાન કરી અને રાંદેર ટાઉનમાં સુથાર ફળિયામાં આવેલ રામજી મંદિર ખાતે અત્રે વખતે પહોંચી ગયેલ છે અને ભગવાન શ્રીના મંદિરે આયોજકો શ્રી રમેશભાઈ પટેલ વગેરે એની સંપન્ન વિધિ પૂર્ણ કરેલ છે. આ સમગ્ર યાત્રા દરમિયાન આયોજકોનો સારો સહકાર મળેલ છે અને સારી રીતે શિસ્તમાં યાત્રા મંદિર સુધી આવેલ છે.
શુભ અવસરે આટલો સારો તહેવાર છે, લોકોને શું મેસેજ આપશો કે કેવી રીતે ઉજવવો?
તહેવાર છે, ભગવાનનું પવિત્ર દિવસ છે, તો હર્ષોલ્લાસથી તહેવાર ઉજવવું જોઈએ. સાથે સાથે આપણે કોઈને અગવડરૂપ ન બનીએ એ પણ ધ્યાન રાખવું જોઈએ અને યોગ્ય સભ્ય રીતે, શિસ્ત રીતે આપણી ખુશીઓ મનાવવી જોઈએ, ભગવાનની પૂજા ભક્તિ કરવી જોઈએ અને આ સમગ્ર દિવસનો પુણ્ય મેળવવો જોઈએ.
એ આપનું નામ?
રમેશચંદ્ર નરોત્તમભાઈ પટેલ.
એમ જ આ સુંદર મજાનું આજે આયોજન કરવામાં આવ્યું છે રામનવમી નિમિત્તે, શું કહેવા માંગો?
આ એક એવું મંદિર છે જે સુથાર જ્ઞાતિ પંચના વડવાઓએ કે વડીલોએ સ્થાપના કરેલી ચારસો વર્ષ પહેલાંની, એટલે અતિ પ્રાચીન આ રાંદેર વિસ્તારનું મંદિર છે. અને અહીં હું પ્રસંગોપાત વાર તહેવારે અહીંયા આવતો હતો, એટલે આ મંદિરથી હું વધારે પડતો વાકેફ છું. અને અમારું લક્ષ્ય એક જ છે કે આ મંદિર દિન પ્રતિદિન હિન્દુ જ્ઞાતિના જે આપણા ભાઈઓ આ બાજુ વસે છે એ બધાને એક મેસેજ જાય કે અહીં પણ એક વર્ષો પુરાણું મંદિર છે જેની આપણે દર્શન સેવા કરવા જોઈએ. એ ઉદ્દેશથી આ અમે એક પાલખી યાત્રા કાઢી છે અને આ પ્રથમ પાલખી યાત્રા છે જેમાં મને મારી ટીમ અને મીડિયા કે પોલીસ તરફથી પૂર્ણ મને સહકાર મળ્યો છે, જે બદલ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું.
આ સિવાય બીજું શું શું પ્રોગ્રામમાં રાખવામાં આવ્યું?
આ સિવાય અમે પાલખી યાત્રાની સાથે વેશભૂષા પણ કરી છે. રામ, સીતા, લખન, હનુમાનજીના પાત્રો પણ અમે કર્યા છે. તો તેની અંદર પણ નાના બાળકોનો વધારે પડતો ઉત્સાહ જોવા મળ્યો છે અને લોકોને એક આ રેલીથી એટલું ખુશી અને આનંદનું વાતાવરણ પેદા થયું છે કે વર્ષો વર્ષ આ રેલી થવી જોઈએ, આ પાલખી યાત્રા થવી જોઈએ, એવું લોકોનું હવે મારે મને કહેવું છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.